રાધનપુરથી સાંતલપુર સુધી નેશનલ હાઈવે નંબર 27 પર ખાડારાજને લઈને સોશિયલ મીડિયામાં ધારદાર સવાલવાળી પોસ્ટ વહેતી થઈ છે. આ પોસ્ટનો અમલ થાય તો રોડ રસ્તા મજબૂત બની શકે છે અને ભ્રષ્ટાચારને રોકી શકાય છે. ટ્રાફિક નિયમનો ભંગ થાય તો સીસીટીવીના આધારે વાહન ચાલકોને ઘરે મેમો મોકલવામાં આવે છે. વાત ગમી, પણ એ જ સીસીટીવીના કેમેરામાં રોડ પર પડેલા ખાડા દેખાય તો જે તે અધિકારી અને કોન્ટ્રાક્ટરે બનાવેલ રોડને ખાડા દીઠ મેમો મોકલાય અને દંડની જોગવાઈ થાય તેવો કાયદો સરકાર દ્વારા લાવવો જોઈએ, જેથી કરીને રોડ રસ્તામાં થતા ભ્રષ્ટાચારને રોકી શકાય છે. કાયદો આંધળો ન હોવો જોઈએ, કાયદો મજબૂત હોવો જોઈએ તેવું હાલ સોશિયલ મીડિયામાં રાધનપુર, સાંતલપુર, વારાહીના લોકો નેશનલ હાઈવે નંબર 27 પર પડેલા ખાડાઓને લઈને અધિકારી અને કોન્ટ્રાક્ટર સામે કડક કાયદો લાવવા માંગ કરી રહ્યા છે.
આજ રોજ સાંતલપુર તાલુકાના સાંતલપુર ગામ અને ગામ વિસ્તારમાં જે રાધનપુરથી કરી સામેખેડા સુધી જે રોડ રસ્તા છે એનું ટોલ ટેક્સ લેવામાં આવે છે, બધું લેવામાં આવે છે, ફાસ્ટેગ લેવામાં આવે છે, ખાડા પડ્યા છે. આજ સુધી કેટલા સમાચાર ન્યૂઝ ચલાયા છે, ગ્રામજનો કેટલા રજૂઆત કરી છે, તો છતાં હજુ સુધી કોઈ ખાડાનો કાંઈ પ્રોગ્રામ નથી થયો. અત્યારે તમે ગામમાં જો કેટલું પાણી ભર્યું છે, તમે જોઈ શકો.
Bureau report, Anil Ramanuj, Radhanpur.